પકડી દે અક્ષિત, માછલું લઈ જવું આપણે ઘરે. હે લઈ જવું હે ઘરે? લઈ લઈ જવું ને? હાલો પકડો. હા એમ તો જો આપણે નેશનલ હાઈવે ઉપર ગાડી ફોર્ચ્યુનર આપણી ચડાવી દીધી છે વેગ વેગ. હમણાં આપણે બે ત્રણ કલાકમાં ને પૂગી જઈશું અમદાવાદ. હું, મારા ભાઈબંધ, મારા ભાઈ, મારા ભાભી, અક્ષિત અને ગુગુ પાછળ ઉઈ ગઈ લાગે. તો ચાલો જઈ રહી, હમણાં ચોટીલા આવશે. ચાલો બની જ રહો વિડીયો, મજા આવશે. બલૂન છે ને અહીંથી ઉડે. રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ દેખાતું નહીં કે તો બતાવે.
બાઉન્ડ્રી બનાવવાની,
શું બનાવે?
બાઉન્ડ્રી.
બાઉન્ડ્રી બનાવે. અચ્છા, તો બલૂન ક્યાંથી ઉડે? બલૂન જોવા નહીં મળે દોસ્તો, કોકડી બલૂનમાં બેસું. આ બલૂનના બાકડા જો પવન ચકીના, બલૂનના નથી. પ્રથમ ટોલ ટેક્સ આવી ગયો, પણ આપણે ફોર વ્હીલર વાળાને ન હોય, ભારે વાહનો માટે જ છે. જો હિતેશભાઈ ભરવો પડશે.
આપડી હાલે અહીંયા આપણે લાગવા કરે
અચ્છા, લાગવગ લાગવગ ઓ ભાઈ લાગવગ. હા, હાઈવે ઉપર લાઈટો મારેલી છે બે બાજુ, પર મારવાની કઈ જરૂર નથી. ફોર વ્હીલમાં લાઈટો હોય જ, હોન્ડા હોય કે ફોર વ્હીલ હોય, ગમે એમાં લાઈટ તો હોય. શું કેવું હિતેશભાઈ, કે હોય છે
એટલે હાલીને જતા હોય ને ચોટીલા એના માટે
એવું? એ
ભટકાઈ નહીં છે
હા ઈ હેલે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે ચોટીલા. તો આપણે નાના હતા ને ત્યારે ઓલી ગેમ રમતા હતા, ડોક્ટર ડ્રાઇવિંગ એવું કાંઈક કરીને, લાલ કલરની ગાડી હાંકતા, ઘડી કામ નાખી ઘડી કામ નાખી, એવી જ ફિલિંગ આવી રહી છે. શું કહે હિતેશભાઈ, સેમ જ લાગે.
એવું એવું છે. પણ એમાં એમાં લાઈફ લાઈન હતી, આમાં નથી. આમાં તો
આમાં એન્ડ એન્ડ થઈ ડાયરેક્ટ.
મેં કીધું એક કઈ ગાડીમાં રામાધણી કેમ નથી લખેલું? જો આવી ગયું રામાધણી સોલંકી. આ તો એ હારા વાળા લાગે કોણ હોટલ. પુલ બની ગયો ને આ તો નાખી દીધો ને જોયું વ્યવસ્થિત બનાવી દીધો હે.
કામ ચાલુ છે.
ના ના કામ ચાલુ હે. સરસ એ કાંક તો સારું કામ કરે. શું કે ભાઈબંધ, ચા પાણી નાસ્તો ગાંઠિયા બાઠિયા શું ખાઈશું?
બધું જ મફતમાં, મફતમાં બધું જ.
બધું બધું કાકા હમાવું જોઈએ ને પેટમાં શું બધું ખાઈશું? જઈ લખ્યું માણસો જોઈએ, માણસો જોઈએ. જો ભાઈ માણસો જોઈએ. હોટલ ને નામ હોય ને વિશેષભાઈ નામ હોય ગાંઠિયા રસ લખેલું નહીં, એમાં માણસો જોઈએ. કોઈ ના હોય તો આવી જઈજો. તારે શું ખાવું બટુ બોલ? હે બટુ શું ખાવું આપણે? કઈ નથી ખાવું તારે? તારે નાસ્તામાં એને બહુ ખાસ મજા ન હોય એમ તો આ જામફળ મળે, જામફળ ને બોર ને એવું બધું છે. જામફળ ઉપાડી માં તીખું લાગ્યું બહુ નો જ આમે હોટલમાં જ જમવાની સેટિંગ જ ન હોય ઘર જેવું. દોસ્તો બોરે ઉપાડી લીધા ને જામફળ જો કટિંગ બટિંગ કરીને ને લઈ લીધા. ગાડીમાં બેઠા બેઠા ખાધા રાખશું. પાકી ઓછી હોય આવું કાંઈ ખાતું રહે, મજા આવે. ચલો આ હોટલે સ્ટોપ માર્યો તો નાસ્તા પાણી ને બધું લઈ લીધું. હવે ભાગી સીધા અમદાવાદ. હવે સીધો સ્ટોપ અમદાવાદ.
તો દોસ્તો, આ છે અમદાવાદની મેટ્રોનો પહેલો પુલ. મેટ્રો છે ને ઈટરભાઈ કે રેલગાડી છે?
રેલગાડી.
રેલગાડી એ ભાઈ, મેટ્રો નથી, મેટ્રો છે.
ના ના, ટ્રેન.
ટ્રેનનો તો કાંઈ વાંધો, મેટ્રોનો અંદર જઈને બતાવી. તો દોસ્તો, આ તો લગભગ મેટ્રોનું જ કામકાજ છે. રેડી ને હિતેશભાઈ?
ના,
ના, પિલર મેટ્રોના જ છે કાકા. જો કરીને ગોળાઈ કી મારે, કઈ રીતે મારે મેટ્રો જ હોય
મેટ્રો નથી, ડબલ ઓવરબ્રિજ નું કામ હાલે.
એવું હે. મેટ્રો નહીં જોવા મળે લાગે કે મળશે?
ના, આવશે આવશે.
ઓકે, હાલો.
કે રાજકોટમાં કામ ન
હા, મસ્ત કામકાજ કરેલું. જો, સિંગલ પિલર પિલર ઉપર પિલર કે શું કહેવાય ને,
આઠ ને કાઢ નાખ.
પિલર.
બેલા બેલા નહીં કઈ છે?
આમ તો
બેલા નો હોય. હું આ કાકા આમાં બેલા હોય
આમાં ફેવિક્વિક મારી
બે કિક મારે.
કાઢ લે રોતો હોય.
ઉકળે નહીં.
હાલો, આ એન્જિનિયર સારું કામકાજ કર્યું એમ.
જબરી સિક્સ લાઈન હે ઉપર.
સિક્સ લાઈન ના ના કાકા, મોંડા માટે જ્યાં ફોર લાઈન જ થાય.
અમદાવાદ આવી ગયું, જોઈ લે.
થોડાક અમીરો વાળા જો લગન. ડ્રોન ક્યાં ઉડે? ડ્રોન નથી કાકા, બા ઉડતું. ભાઈ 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 ભાઈ, ચલો આરતી ચાલુ કરી નાખી. હાલો, મોલ આવી રહ્યો છે. હવે મોલ પૂગી ગયા અમદાવાદ આપણા સ્ટેશને. તો દોસ્તો, હવે પેલા મેટ્રોમાં ચક્કર મારી પછી છે ને આપણે જાય મોલમાં. હું કહી દઈશ ભાઈ, મજા આવે ને?
અમદાવાદનું મેટ્રો સ્ટેશન. અહીંથી જવાનું છે આપણે કાંકરિયા તળાવે નાવા.
હા, એમ બોલી ના, એમ ના.
નાઈન નતા આવ્યા, વેલા ઉઠતા હતા ને.
આપણે આવી ગઈ છે મેટ્રોમાં. જો અનિલભાઈ, ગોગો, સરદા ભાભી, મેટ્રો મેટ્રો.
કાંકરિયા બોલશે. અહીંયા લખેલું બધી બાજુ આવે.
બોલો કાક બોલો. બેઠા મેટ્રો બેહારે ને એમ. ચલો, ઓલો ગીત કયું વાગે ઓલું? થઈ ગયું ચાલુ?
થઈ ગયું, થઈ ગયું.
તો હું ને હિતેશભાઈ ને જો બે ગયા હવે કાંકરિયા જવા. હું કહી હિતેશભાઈ, બેસી ગયા. જો, આપણી ફેમિલી આવી બેઠા છે, આરતીઓ ને બધા. જો છોકરાઓ, જો મેટ્રો સ્ટેશન આવી ગયા છે ને, આમ જાપાન જેવી ફિલિંગ આવે. જો તમે ખાલી. હા પાર્થુ, પાર્થિયા, આપણે એરપોર્ટ નહીં એના કરતા સારું તો આ મેટ્રો સ્ટેશન છે. જો તમે એકવાર નજારો જો. મેટ્રો ભાઈ, અમદાવાદની મેટ્રો કાંઈ ઘટે નહીં. હા, એમ ફોટા બોટા પાડી લ્યો. તમે કોઈ દી જોયું ન હોય પાછું, એટલે ફોટા પાડવા મળો. હાલે પાછું એ જોડા લેતો આ બાજુ. જો હપુ તો એકલો વહી ગયો, એકલા. જો ભાઈ ઉભા રહ્યો એલિવેટરમાં, અમને લેતા જાઓ.
હાલો આવી જાઓ, આવી જાઓ. શું કે દોસ્તો, મજા આવે ને? શું કે ગુગુ? એ ગુગુ, શું કે મજા આવી ને તને? જોયું તું મેટ્રો હતા જિંદગીમાં? મને જોયું ને એમ. તમે જોઈ હતી ભાભી? હા એમ. ભારતીય જો અરે અલગ જ મોજ, અલગ જ મોજ હો ભાઈ. મેટ્રોમાંથી આવી ગયા જો ઉતરીને હવે સીધા કાંકરિયા. પેલા ખાઈ લઈ નાસ્તા પાણી કરી, ભૂખા થયા ને પગે દુખે હવે તો રેસ્ટ કરી પછી જોઈ તરાવ બરાબર. હાલો જો અનિલભાઈ ભાઈ પૂકે, અનિલભાઈ જો સ્પોન્સર આવડા. અનિલભાઈ, અનિલભાઈ જિંદાબાદ જ છે ઠેઠ સુધી. જો જો આમ કાંકરિયા
બસ લઈ જાય બધા ટ્રેનમાં બેહાર દેવા, વાંધો નહીં આવે.
પ્લેનમાં બે દે ટ્રેનમાં
ટ્રેન આ જો, આ ટ્રેનનો પાટો બાપુ જોયો?
તે જોયું બાપુ? કોઈ દી જોયું તે આવું?
રાજકોટનું આપણું એટલે હું અહીંયા પાંચ વાર આવી ગયો. પાંચ વાર રોકાઈ ગયો કયા? હે બાપુ, પાંચ વાર રોકાઈ ગયો? બે ત્રણ વાર આવી. કયા? એક બે વાર એક વાર હોય. અહીંથી
દેવું હે ને તારે બે હારીશ તને, રોતો નહીં. લા ચાલો હવે ખાવાનું કરી ચાલુ. બે ઢોસા, બે મંચુરિયન ને બીજું શું મગવ્યું હતું? બે છોલું ભટુરે. બહુ ભૂખ લાગી ગઈ હતી હો. ચાલુ જ છે ખાવાનું, ખાઈ લે પછી તારા બરાબર બતાવી તમને. તો દોસ્તો જોઈ શકો છો આપણે રાજકોટથી આવી ગયા છે કાંકરિયા તળાવે આપણે જેઠાલાલ વાળા. જો તાર ભાભી ને ભાઈ ની બધા જો ફોટા ફોટા પાડે. પાડ્યો ફોટા પાડી લીધા. હા એમ તારે પાડો ફોટો. મારો ભાઈ બંધ મુંજાઈ ગયો. ભાઈ શું થયું? ખાવું હે કાંઈ? હે ખાવું હે કાંઈ? શું ખાવું હે? ફાકી? ચાલ હમણાં ફાકીનું તને કરી દઉં. જો હા બારો માસ મેળો ચાલુ હોય આપણે રાજકોટમાં તો વરમ એકવાર આવે. આપણે તમારે મેં રાઈડ લેવી, મજા લેવી રાઈડમાં તો અહીંયા આવી જવાનું. તો દોસ્તો તમે જોઈ શકો છો નાના છોકરાની રેલગાડી આવી છે, પણ ગઈ ટાઈમમાં બેસી ગયા છે. જો જો પીપી પીપી પાટિયા તો ચો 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 ગાડી, જો પીપી ગાડી તો પાછળ આવી જાઓ. જાઓ બેસી ગયા છે ને. જો જોઈ શકો છો પાટિયાને મન થયું બેવાનું, પણ હવે એને મોલમાં જવું મોડું થાય. પાટિયા મોટો થાય ત્યારે બે જો હપ થઈ જાય એમાં.
ઓલું લઈ લ્યો, પચાસ વાળું રીલડું લેતા આવજો હો ભાભી. મસ્ત હો બાકી સીન જો હવે આમાં જો શૂટિંગમાં સીન જો તું. આ તમારે લેવું હોય તો આવી જવાનું. આ કયું સરોવર કહેવાય? આ
ક્યાં ઓલા બધા
કાંકરિયા તળાવ આવી જવાનું. આ કયું પક્ષી છે જરા તમને ખબર હોય તો કોમેન્ટ કરતા નહીં કે તમને ખબર. આ કાગડો જોવો, આપણી બાજુ જોવા નથી મળતો કે તમારી બાજુ જોવા મળે? અમારા ગામડામાં નથી. તમારે એલા હવે મેડી પર ઓલું કાગવેસ કાગવેસ ખબર હે? સાર્ધ નાખો ત્યારે શું કહેવાય?
ખિસકોલા આવે.
ખિસકોલા ખાઈ છે. તો દોસ્તો જેવા હું ભગવાન બધા જો કાંકરિયા ફરી એવા હે. તો પાછા મેટ્રોમાં બેસી જાય. હવે જાય પેડેલિયમ મોલ. હવે ના મજા હવે વખત તમને બતાવ, તમને કીધું મોલ બતાવી, પીછા બીચા જોઈ. ચલો દોસ્તો પાછા આવી ગયા છે મેટ્રો એ. ઓય બાતિયા,
એ આમ જો તારા પાપા બોલાવે, દીપો દીપો બોલાવે જો અહીંયા.
ઓય બતુ ભરેલી આવે ને પેલું પેલું સ્ટેશન હોય ને તો જ ખાલી આવે, બાકી ભરેલી આવે. ઓય બાતિયા હતું
ધીમે ધીરે મેટ્રો.
આવી ગયા, આવી ગયા. હાલો પીપી ગાડી આવી ગયો, ઓલી બાજુ આવી ગયા. ધીમે ધીમે હાલે, લીવર મારે કે કાકાને કીધું હે. તો આપણે આમ જવાનું પાછું એ સમજાતું નથી યાર મારું બેટું કે
હે આપણી પાસે જવાય જ નહીં, આપણી જાત કઈ જાય, આમ જાય એમ જ લાગે. હવે હવે હે
ટાઈમ નથી. હું કઈ ભાઈ નથી જવું.
મેં કहा યાર બહુ બધી મોલ ની દેખી છે.